Panchmahal જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ સિકલસેલ દિન નિમિત્તે વેજલપુર ખાતેની એકલવ્ય મોડલ સ્કૂલ ખાતે સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન થયું. કાર્યક્રમમાં સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી મહેશ ચૌધરીએ જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લામાં કુલ 9.70 લાખ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું, જેમાંથી 62,000 વાહકો અને 3500 જેટલા સિકલસેલ એનિમિયાના દર્દીઓ મળી આવ્યા, જે દર્દીઓને હાલ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ખાસ ઓબ્ઝર્વેશનમાં રાખીને સારવાર માટે મોકલી આપવામાં આવ્યા છે.
દરેક જગ્યા પર આવા સેન્ટર ઊભા કર્યા છે, ત્યાં સિકલ સેલનું ટેસ્ટિંગ થશે અને ત્યાં 10 મિનિટમાં એનો રિપોર્ટ આવી જાય છે. અને રિપોર્ટ આવ્યા પછી જો એમાં કંઈ પણ ખામી દેખાય તો એનું યોગ્ય નિદાન થાય તે માટેના અહીંયાથી પ્રયત્ન કરવામાં આવે છે. એ માટે અમારા ભારત સરકાર અને આરોગ્ય અધિકારીગણ તમામ સક્રિય છે. અહીંયાથી પૂરેપૂરી તપાસ દરેક જગ્યા પર થાય છે.
પંચમહાલ જિલ્લાની વાત કરું તો 9,70,000 જેટલું સ્ક્રીનિંગ થયું છે. એમાંથી 62,000 જેટલા ટ્રેટ છે અને 3,500 જેટલા આ સિકલ સેલ રોગવાળા દર્દીઓ આપણને જોવા મળ્યા છે. સ્ક્રીનિંગથી આપણે નિદાન કરી શકીએ છીએ પ્રાથમિક, અને ફાઇનલ જે એનું નિદાન છે એચપીએલસી ટેસ્ટ દ્વારા, એ રોગ છે કે ટ્રેટ, તો એ આપણે એ ટેસ્ટ દ્વારા જાણી શકીએ.